આવનારી સાત જુલાઈ બે હજાર ચોવીસના રોજ ભાવનગર શહેર ખાતે શ્રી જગન્નાથજીની રથયાત્રા નીકળનાર છે આ રથયાત્રા નિમિત્તે છેલ્લા વીસ દિવસથી શહેરની પોલીસની ટીમ રૂટ ઉપર સંવેદનશીલ જગ્યાઓ અને ફિક્સ પોઈન્ટનું એનાલિસિસ કરી રહી છે આજ રોજ જિલ્લાની બીડીએસની એક ટીમ સાથે રાખી કોર્પોરેશનની પણ એક ટીમ સાથે રાખવામાં આવેલી સંવેદનશીલ રૂટ કે જ્યાંથી રથયાત્રા પસાર થાય છે તે વિસ્તારમાં આવતી તમામ મોટી કચરો મૂકવાની જે જગ્યાઓ છે તે ડ્રેનેજના પોઈન્ટ છે એ જગ્યાઓ પર એસ ચેક કરી એની ઉપર એક ચોક્કસ પ્રકારનું માર્કિંગ લગાવી દેવામાં આવેલું છે આ કામગીરી આવનારા સમયમાં બીજા વિસ્તારમાં પણ ચાલુ રહેનાર છે ખાસ કરી રૂટ ઉપરની કોઈ અવાવરૂં જગ્યા અથવા જૂના કોઈ બોર્ડ કે જેની પાછળની બાજુ સ્પેસ હોય સીધી આંખે જોઈ ન શકાય એવી તમામ જગ્યાઓએ બીડીએસની ટીમ સાથે રાખી કેમેરા મારફતે ચેક કરાવવામાં આવેલી છે આમ સમગ્ર રૂટ ઉપર એક અલગ જ અભિયાન હાથ ધરી અને આખા રૂટનું આજે એએસ ચેક કરવામાં આવનાર છે ખાસ કરી ડ્રેનેજના જે ઢાંકણા છે એ ખોલી અને એનો એએસ ચેક કરી એને સીલ કરવામાં નથી આવ્યા પરંતુ એની ઉપર એક ચોક્કસ પ્રકારના કલરનું માર્કિંગ કરવામાં આવેલું છે એ એટલા માટે કે એનાથી ઢાંકણું ખોલીને કોઈ પણ મુમેન્ટ જો કરવામાં આવેલી હોય તો કોર્પોરેશનની ટીમ પોલીસની બીડીડીએસની ટીમ તથા સ્થાનિક પોલીસની ટીમ જે આ રૂટ ઉપર સતત ફરતી હોય છે એના ધ્યાનમાં કોઈ પણ શંકાસ્પદ એક્ટિવિટી ઘટના ઢાંકણાને લઈને હોય તો તરત જ નોટિસ ઉપર આવી શકે એ આજનો મકસદ હતો